રાધે રાધે. તો આજે અષાઢ માસની અંદર જે દેવશયની એકાદશી આવે છે એના વિશે આપણે ટૂંકમાં વાત કરવાની છે. તો કે વર્ષની અંદર એકાદશી કેટલી હોય છે અને આ એકાદશીનું મહત્ત્વ શું છે, એની વ્રત કથાનો મહિમા શું છે અને ચાતુર્માસ શા માટે કહેવામાં આવે છે અને વર્ષની અંદર કેટલી એકાદશી હોય છે એનું આપણે ટૂંકમાં વર્ણન કરીશું. તો કે આખા વર્ષની અંદર 24 અથવા 26 એકાદશી હોય છે. જે વર્ષની અંદર અધિક માસ હશે કે પરસોત્તમ માસ હોય તે વર્ષની અંદર 26 એકાદશી હોય છે. તો આ દેવશયની એકાદશી આપણે રવિવાર 6/7/2025ના દિવસે છે અને 7/7/2025 અને સોમવારના દિવસે એના પારણા કરવામાં આવશે. તો વાલા ભક્તજનો, અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી આ એકાદશી દેવપોઢી એકાદશી અથવા દેવશયની એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુ શ્રી હરિ યોગ નિંદ્રાની અંદર પાતાળ લોકમાં જઈ અને સાગરની અંદર જઈ અને પોતે દેવશયની એટલે કે પોતે આરામ કરવા માટે થઈ અને જાય છે. અને એ 4 મહિના સુધી તે પાતાળ લોકની અંદર સાગરમાં પોતે આરામ કરે છે, તેથી તેને ચતુર્માસ પણ કહેવામાં આવે છે. આ ચતુર્માસ એટલે કે અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આહો, કારતક ઉઠી અગિયારસ આવે ત્યારે ભગવાન પાછા પાતાળથી પૃથ્વીલોક ઉપર બધા ભક્તજનોનું રક્ષણ કરવા માટે થઈ અને તે પાછા આવે છે. તો એકાદશીને દિવસે આપણે વહેલી સવારમાં ઉઠી અને સ્નાન કરી અને ઠાકરજીને પંચામૃત, ગંગાજળ અથવા દૂધ અથવા ચોખા પાણીથી સ્નાન કરાવશું. ત્યારબાદ ઠાકરજીને વસ્ત્ર અને આભૂષણ પહેરાવી અને મુંગટ પહેરાવશું. ત્યારબાદ સુગંધિત દ્રવ્ય દ્વારા આપણે ઠાકરજીને સુશોભિત વાતાવરણની અંદર બેસાડશું. ત્યારબાદ ચંદનનું તિલક આપણે ઠાકરજીને કરીશું. ત્યારબાદ જે ઋતુનું ફળ હોય એ ઋતુનું ફળ પ્રસાદી રૂપે આપણે ઠાકરજીને ધરીશું. ત્યારબાદ આપણે ગાયના ઘીનો ધૂપ અને દીવો કરી અને ઠાકરજીની આપણે આરતી કરીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે દેવશયની એકાદશી વિશેની આપણે વ્રત કથા જાણી. આ વ્રત કથા બ્રહ્માના પુત્ર નારદજીએ ઋષિમુનિઓને કહી હતી. તો કે પહેલાંના જમાનાની અંદર સૂર્યવંશમાં એક માધાતા નામનો રાજા થઈ ગયો. એ રાજા પ્રજાપ્રેમી સંત પ્રેમી, ગાય રક્ષક અને અન્ય જીવાત્માની રક્ષા કરવાવાળો પ્રતાપી અને એક બલવાન રાજા હતો. તેમનું રાજ્ય કુશળપૂર્વક ચાલતું હતું, પરંતુ તેમના રાજમાં એક વખત ભયંકર દુષ્કાળ પડ્યો. ત્રણ ત્રણ વર્ષના દુષ્કાળ પડ્યો, તેથી પ્રજા તાહીમાન થઈ ગઈ અને પ્રજા આનું નિરાકરણ કરવા માટે થઈ અને માધાંત રાજાના રાજમાં જાય છે અને માધાંત રાજાને હકીકત કહે છે કે આના માટે આપણે શું કરશું? ત્યારે માધાંત રાજા પણ પોતે સ્વીકારે છે કે રાજા દ્વારા પણ કોઈ કાર્ય ખોટું કરવામાં આવ્યું હોય તો પણ રાજની અંદર દુકાળ પડે. આમ રાજા પોતે વિચારવા લાગ્યો અને ત્યારબાદ તેણે અમુક એક નાનું સૈન્ય અને પોતાના જે મંત્રીગણ હતા તેમને લઈ અને તે જંગલની અંદર આનું ઋષિમુનિઓ દ્વારા નિરાકરણ કરવા માટે તે નીકળ્યા. આમ આગળ તે જંગલમાં જતા જાય છે, ઋષિમુનિઓને મળતા જાય છે. એવામાં એક બહુ જ મોટું ભયંકર એક આશ્રમ આવ્યું. એ આશ્રમ બીજા કોઈનું નહોતું, પણ બ્રહ્માના પુત્ર એવા અગિરીશ ઋષિનું હતું. ત્યાં ગયા, ત્યાં અગિરસ ઋષિ પોતાની પૂજાપાઠ અને યજ્ઞ કરી અને શાંતિપૂર્વક બેઠા હતા અને રાજાએ જઈને એને નમન કર્યું. ત્યારે અગિરસ ઋષિ દ્વારા રાજાને પૂછવામાં આવ્યું કે અહીં આવવાનું કારણ શું? ત્યારે રાજાએ નમન કરી અને અગિરસ ઋષિને કહ્યું કે અમારા રાજ કુશળપૂર્વક ચાલતું હતું, અમારી પ્રજા નિર્ભય અને નિરોગી હતી અને રાજ સરસ ચાલતું હતું, પરંતુ ત્રણ ત્રણ વર્ષના દુકાળથી અમારી પ્રજા તાઈમાન થઈ ગઈ. ત્યારે અગિરસ ઋષિ દ્વારા રાજાને કહેવામાં આવ્યું કે તમારા રાજની અંદર એક શૂદ્ર દ્વારા તપ કરવામાં આવેલું છે, એ તપ તમે અટકાવો તો તમારા રાજ્યની અંદર વરસાદ થાય. ત્યારે માધાંત નામના રાજાએ મુનિ એવા અગિરસ ઋષિને કહ્યું કે એ નિર્ભય અને નિર્ભાવથી જે સેવા કરે છે એમના પ્રત્યે હું આ ન કરી શકું, માટે આનો કોઈ પણ બીજો વિકલ્પ હોય ત્યારે કહો. ત્યારે અગિરસ ઋષિ પ્રસન્ન થયા કે નહીં, તમે હૃદય ભાવના અને પ્રજાપ્રેમી માણસો છો, માટે તમને એક અગિયારસ વિશે કહું તો કે અષાઢ મહિનાના શુક્લ પક્ષની જે દેવઉઠી અગિયારસ છે એમનું વ્રત કરવાથી તમારા રાજની અંદર વરસાદ થશે. ત્યારે માધાંત રાજા એકદમ હરખાઈ ગયો અને ઋષિને પ્રણામ કરી અને તે ત્યાંથી નીકળે છે. થોડા સમયમાં આ દેવ ઉઠી અગિયારસ આવી ત્યારે રાજની અંદર ઢંઢેરો પીટાવો અને 3 દિવસ સુધી પ્રજાને ત્યાં બોલાવવામાં આવી અને પ્રજાને કોઈને ઉપવાસ કરાવવામાં આવ્યા, કોઈને એકટાણું જે ઉંમરલાયક હતા એને કરાવવામાં આવ્યા. અમુક સાધુ સંતો અને દેવભક્તોએ નિર્જળ ઉપવાસ કર્યો. આ બધું થવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા અને પુષ્કળ વરસાદ આવ્યો. કેવો વરસાદ અષાઢ મહિનાનો હોય? તો કે અષાઢ ઉષારમ મેઘમલારમ બની બહારમ જલદારમ દાદુર દુકારમ મયુર પુકારમ તરિતાઈતારમ વિસ્તારમ. આમ વરસાદ બાર મેઘ ખાંગા થયા. આ બાદ રાજા દ્વારા સાંજે સત્સંગ કરવામાં આવ્યો. સવારે બધા જે ગરીબ ગુજાર હતા એમને દાન પુણ્ય કરવામાં આવ્યું, ગાયોને નિરણ નાખવામાં આવ્યું, કીડીને કણ અને હાથીને મણની નિરણ નાખવામાં આવી. આમ આ રાજા દ્વારા કરવામાં આવ્યું અને પોતાનું રાજ્ય જે પહેલાં જે ચાલતું હતું એવી રીતે ચાલવા માંડ્યું. તો આપણે પણ હૃદયપૂર્વક આ અગિયારસનું વ્રત કરશું તો ભગવાન વિષ્ણુની કૃપા આપણી ઉપર જરૂર પ્રાપ્ત થશે. તો આ અગિયારસનો મંત્ર આપણે જાણીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણ ચરણમ, શ્રી કૃષ્ણ શ્રમમ, શ્રી કૃષ્ણ શ્રમમ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રામ રમેતી રમો. આમ વિષ્ણુ ભગવાનને લગતા આપણે દરેક મંત્રનું આપણે જપ કરી શકીએ તો આ જે રાજાને ફળ મળ્યું એવું આપણે અગિયારસ રહેવાથી આપણને પણ પ્રાપ્ત થાય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ કી જય.